તો રાહુલ ગાંધીના હિન્દુઓને લઈને જે નિવેદન છે તેને લઈને સુરતમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ભાજપના કાર્યકરે પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. રાહુલ ગાંધી સામે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરવામાં આવી છે. રાહુલ ગાંધીના નિવેદનને લઈને ગુનો નોંધવા માટે અરજી દાખલ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મનીષ પરમાર આપણી સાથે જોડાયા છે. મનીષ, જણાવશો જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું રાહુલ ગાંધી દ્વારા તેને લઈને તેના વિરુદ્ધમાં અરજી કરવામાં આવી રહી છે, શું અત્યારે હાલ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે?
જી બિલકુલ, વાત કરીએ તો જે રીતના રાહુલ ગાંધીએ સંસદમાં નિવેદન આપ્યું હતું અને ગતરોજ ઠેર ઠેર રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે ભાજપ કાર્યાલય ખાતે પણ ભાજપ દ્વારા પણ કાલે કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના કાર્યાલય પર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે રાહુલ ગાંધીના જે નિવેદનને લઈને જે સમાજને લાગણી પહોંચી છે, ત્યારે હિન્દુ સંગઠન છે તેમણે સિંગણપોર પોલીસ મથક પહોંચીને અરજી આપી છે કે હિન્દુ સંગઠન વિરુદ્ધમાં આ ટિપ્પણી કરી કરી છે, જેને લઈને સમાજના જે લોકોને છે તે ઠેસ પહોંચી છે. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી છે અને રાહુલ ગાંધી વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અરજી કરવામાં આવી છે. હાલ સિંગણપોર પોલીસે અરજી સ્વીકારી લીધી છે અને આવનારા દિવસોમાં તપાસ હાથ ધરવામાં આવશે કે રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી છે તેના વિરુદ્ધમાં કઈ રીતના ગુનો દાખલ થઈ શકે. જી.
જી, આભાર મનીષ સમગ્ર માહિતી બદલ.